D N T V, a leading local news channel of Vadodara.
વાઘોડિયા રોડ સ્થિત સુખધામ હવેલી ખાતે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે શ્રીજીના દર્શનને લઈને વૈષ્ણવોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવના આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજી, તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના આશીર્વાદ દ્વારા સુખધામ હવેલી ખાતે પ્રભુને શણગારેલ રથમાં બિરાજમાન કરીને શ્રીજીના અલૌકિક દર્શન યોજાયા હતા. હવેલીના મુખિયાજી દિનેશભાઈના કર કમલો દ્વારા પ્રભુને આરતી ઉતારવામાં આવી હતી. મા યમુનાજી હવેલીમાં લાલા કાકા, ગિરિરાજધામમાં ગૌતમભાઈ, કૈલાશભાઈ, રમેશભાઈ, રામુભાઈ સહિત હવેલીના તમામ મુખિયાજીઓ રથયાત્રાના પાવન પર્વમાં વૈષ્ણવોને દર્શનમાં સહેજ પણ ઉણપ ન રહે તે માટેનું સુંદર દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો કીર્તનકાર ચકાભાઈ તથા તેમની ટીમ પ્રભુના પ્રિય કીર્તનનું ગાન કરીને ભારે રમઝટ સાથે ભક્તિમય વાતાવરણનો માહોલ ઊભો કર્યો હતો. ત્યારે સુખધામ હવેલી જગન્નાથ ધામમાં ફેરવાયું હતું. રથયાત્રામાં પાવન પર્વ એટલે સાચે જ પ્રભુ શ્રી કૃષ્ણ, બલભદ્ર અને બહેન સુભદ્રાના અનોખા પ્રેમનું પર્વ છે, જેમાં ભાઈ બહેનના સ્નેહની ધારા જોવા મળે છે. અંતરથી દૂર પણ દિલથી નજીક એવા વૈષ્ણવોના હૃદય સમ્રાટ કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રીએ દેશ અને દુનિયાના સકલ વૈષ્ણવ સૃષ્ટિને રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે શુભમ ભવતુ કલ્યાણસ્તુ આશીર્વાદ પાઠવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.